માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો જો અત્યારે વાગી ગયા છે સવારના સાડા સાત અને જો આજે તો બાજરો વાટ નાખવાનો છે આપણે, કેમ કે બાજરો આપણે પાકી ગયો, તમને દેખાય નહીં, કેમ કે ડાયરેક્ટ જે વાટવાનું થાય તો તમને દેખાડી. તો જો આજે તો મજૂર આવી છે એકાદ બે ને જગા આખાન બધે આવે છે, એટલે આજે બાજરો વાટવાનો છે, કેમ કે પાકી ગયો છે. આપણે એને પહેલાં એક ચારો હતો, એને પહેલાં વાટ નાખ્યો, તો આપણે કંઈ દેખાડ્યું નથી. આજકાલ બધો ભેગો વઢાય ને તો દેખાડી. તો લગભગ આજ બપોરક થાય ને તો બાજરો વટાઈ જાય. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો સપોર્ટ સારો મળે છે તો બધા મારો ખૂબ ખૂબ આભાર. વસારે થોડાક વ્યૂઝ ડાઉન થઈ જાય તો વટાવે તો વાંધો નહીં, પાછો અત્યારે થઈ ગયું છે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે ને તો કન્ટિન્યુ કરતા રહીજો. ચાલો કરીએ આપણે બ્લોગ્સને કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે આપણે ઓજાર જો આવા છે, આપણે એકમાં કલર કર્યો, તમને કલર દેખાડી, કલર કરીને પછી તમને દેખાડી, તમને એમ જ લાગશે કે એકદમ નવા જેવા છે. જોઈ લ્યો માટ ને બધાને. ચાલો કલર કરીને મળીએ આપણે. તો અત્યારે વાગી ગયા છે નવક જેવું થઈ ગયું છે ને જો આપણે સાધનમાં કલર કરવાનું કામ ચાલુ કરી દીધું. તો બપોર કડી બાજરામાં વાટવાનો છે. તો જો સીપિયામાં ને દાંતીમાં ને માઢમાં ને ફરતો જો આપણે કલર કરી નાખ્યો છે, કેમ કે આપણે શું બાવણા પડ્યા રહેતા હોય એટલે કાટ લાગી જાય ને ઘણો બધો કાટ લાગીને આપણો જે જૂનો કલર હતો ને એ બધો ઉખડી ગયો હતો, એટલે કલર કરી નાખવાનો હતો. તો જો પહેલાં આવું હતું ને કલર થઈ જાય ને દીકરી જો આવું થઈ જાય, બાકી એટલા મારી ગયેલો હતો જો ઉખડી ગયો છે, એટલે નવો મારી દઈ. તો આપણે વારા ફરતી વારો છે ને આપણે બધામાં કલર કરી નાખ્યો. થોડો ઘણો કલર આપણે વધારે લઈએ વધારે, બાકી લીટર જેટલો કલર લઈએ હતા. એટલે જો માઢમાં આપણે મારી દીધો હશે, પહેલાં માઢમાં માર્યો હતો, પછી દાંતીમાં, રાપમાં, સીપિયામાં, લોટિયામાં ને પછી છેલ્લે આ ગરેડા મારતા હતા આપણે, તમને દેખાડ્યો આગળ. પછી આપણે વધ્યો હતો ને એમાં મારી દીધો, બાકી લોખંડમાં એમ કંઈ જરૂર ન હોય. બાકી જો દાંતીમાં ને સીપીઓ ને એ બધા એમાં આપણે મારી દીધો છે. સીપીઓમાં થોડી ઘણી બહુ વાર લાગી અને એક વાર લાગી આપણે દાંતીમાં, કેમ કે એમ બધે હેરખે હેરખે નીચે બધે કરવો ને એટલે એમાં થોડી ઘણી વાર લાગી, બાકી એટલી બધી બીજે ક્યાંય નથી વાર લાગી. બાકી આપણે બધા સાધન જો નવા જેવા થઈ ગયા છે ફરતા જઈએ આખે આખા. ને દાઢામાં પણ આપણે કલર મારી દીધો છે, મેં વધ્યો હતો. હજી આપણે લગભગ છે ને ત્રણસો ચારસો ગ્રામ જેટલો કલર વધ્યો છે, કેમ કે મતલબ બધો લઈ આવ્યા હતા આપણે, બધા મારવાનો હતો ને લાગત, એટલે હજી થોડા ઘણા ઓજાર હજી ભૂલા હતા છે એમાં પણ મારી દઉં આપણે આગળ. મિત્રો, આજે છે બીજો દિવસ ને જો આપણે વીડિયો કન્ટિન્યુ કરી દીધો છે. અત્યારે બાજરો જો આપણે એટલો બધો વાઢીએ નાખ્યો છે, એટલે હું થોડો ઘણો તમને વાઢાઈને તીકડી તમને દેખાડું, જોવાની મજા આવે. એટલે એટલો બાજરો આપણે વાઢી નાખ્યો છે. ત્રણ ચાર મજૂર છે ને આપણે જગા આકાન બધા આવ્યા છે બાજરો વાઢવા માટે. તો પરવા કરતાં આપણે બાજરો સારો છે. આપણે જે ઘરનામાં થોડાક વાવ્યો હતો ને એના કરતાં ડુંડા મોટા જ છે ને, કેમ કે આમાં ઠેલીનો વાવ્યો હતો આપણે કંઈક ઉર્મી કે એવો કંઈક હતો આ કંઈક બાજરો, ઉર્મી એક હજાર એકસો અગિયાર લગભગ એવું કંઈક હતો બાજરો. આ બાજરો તો સારો જ થાય છે.
બાકી ડુંડા ને બધું સારું છે. આપણે આપણા ખેતરમાં વાવ્યો હતો ને તો પછી પાણી વગરનો સુકાઈ ગયો હતો ને એટલે ઝીણો ઝીણો છતો, પણ આમાં આપણે ચાર જ પાણી પાયા હતા. જો આમે પાંચથી છ થી સાત પાણી પી જાત ને તો આ બાજરો બહુ ઊંચો થઈ જાત ને એની મેં થોડો ઘણો વૈધો બહુ નહોતો, કેમ કે જમીન થોડી ઘણી ઓલી હતી બળવાળી એટલે વૈધો નહીં. બાકી કંઈ વાંધો નથી, બાજરો સારો જ છે અત્યારે. એટલો બધો વાટ નહીં કરતો, લગભગ બપોરક થાય ને તો બાજરો ઘણો બધો વટાઈ જાય. અત્યારે સાડા દસ થયા છે, લગભગ વટાઈ
લગભગ ટેસ્ટથી વટાઈ જાય, સાડા બાર એક થાય ને વટાઈ જાય. એમ કે દસ થયા તો આપણે અડધું ખેતર થવા આવી ગયું છે. જાની મેં એટલો આપણે વાટ નાખ્યો છે, લગભગ વીસેક ક્યારા જેટલો વાટ નાખ્યો છે, બાવીસ કા ત્રેવીસ ક્યારા છે આપણે આડા. તો જો એટલો વટાઈ ગયો છે. હવે આની માટે ચાલુ છે વાટવાનો. આપણે આપણો ત્યારે ઘણો થઈ ગયો ને કાકા ને કાકા ને બધા વાટે છે. હવે બે કા ત્રણ ચાર લગભગ આડા છે, વધારે નથી આડા આડા.
મિત્રો, થોડાક દિવસ તડકો બહુ પડશે. અત્યારે સાડા દસ થયા છે તો તમને એમ થાય કે બપોરના બે ત્રણ ન વાગ્યા હોય ને એનો તડકો હોય એવો બધો તડકો છે આજે. ને બાજરો પાછો મહેનતનું કામ કરવાનું હોય એટલે વધારે પડતો તડકો લાગે અત્યારે, કેમ કે ગરમી થાય ને પવન આજે છે નહીં. બાકી કાલે અને પરમ દિવસે બહુ જ પવન હતો. આજે તો પવન જ્યારે બાજરો હલતો નથી, આવો પવન પડી ગયો છે અત્યારે. તો બાજરો કેવો છે કોમેન્ટ કરીને કહેજો. હવે મોસમ ખુલી ગઈ છે એટલે વહેલી તમને પણ વીડિયો જોવાની મજા આવશે અને વ્લોગ સારા સારા આવશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણું ખાતર નાખી ગયેલું હતું, આપણે થોડું ઘણું ખાતર આપણે પાતાળામાં નાખ્યું હતું, બાકી હજી નાખવાનું છે. આપણે ટ્રેક્ટર ટ્રોલી લઈ લઈ એટલે એટલે સમજે આપણે હારીને આપણે લગભગ અડધું દિવસ જેવું સીધું આવતા આપણે ને ટ્રેક્ટરે આપણે ખાતર ફોડી નાખ્યું હતું ને એટલે એમાં તો એટલી બધી કંઈ વાંધો નથી આવ્યો. બાકી એમાં તો ઉકેલ છે તો આપણે પોળું કરવાનો. બાકી હવે આને પાવડે પાવડે ને આપણે દાંતીને રાપ મારીને પોળું કરી નાખવાનું છે. ને આમાં ઘાટું ખાતર નાખવાનું કારણ એક જ હતું, કેમ કે આપણે જવારના ત્રણ ઉનાળું, ચોમાસું ને આપણે ત્રણ ત્રણ મોસમ સુધી આપણે આમાં જવાર જ વાવતા હોય એટલે વધુ પડતું શું થાય, જવાર વધારે પડતું શું કરે એટલે ખાતર વધારે ના હોય ને તો જમી ઓછી શું હે, એટલે ઘાટું બહુ જ નાખ્યું છે એમાં ખાતર.